નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, જય હનુમાન. મિત્રો, મંગળવારના રોજ આ સ્ત્રોતનો પાઠ કરવાથી સંકટમોચન હનુમાનજી દરેક સમસ્યા દૂર કરશે. જો દેવું વધી ગયું હોય તો પણ જો મંગળવારે તમે આ સ્ત્રોતનો પાઠ કરો છો તો દેવામાંથી તમને મુક્તિ મળે છે. તો અઠવાડિયાનો મંગળવાર રામ ભક્ત હનુમાનજીને સમર્પિત છે. આ દિવસે બજરંગબલીની પૂજા અને વ્રત કરનારા ભક્તોનો તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ કરવો પણ ખૂબ જ શુભ અને ફળદાયી નીવડે છે. આવી સ્થિતિમાં મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ કરવાનું ભૂલશો નહીં. આ સિવાય મંગળવારે હનુમાન મંદિરમાં જઈને બજરંગબલીના દર્શન કરવાથી બધી પરેશાનીઓ દૂર થઈ જાય છે. તેમજ મંગળવારના દિવસે અમુક ઉપાયો કરવાથી તમારા જીવનની ઘણી બધી સમસ્યાઓનો ઉકેલ આવે છે. તો મંગળવારના રોજ આ સરળ ઉપાય જો તમે કરશો તો તમારા જીવનમાંથી ઘણી મુશ્કેલીઓ દૂર થશે. જો તમે થોડા દિવસો પછી તમારી જાતને આર્થિક સમસ્યાઓથી ઘેરાયેલા જુઓ અને હવે આ પરિસ્થિતિમાંથી જલ્દીથી બહાર નીકળવા માંગો છો, તો તમારે તમારી આર્થિક સ્થિતિને ઠીક કરવા માટે તમારે મંગળવારે હનુમાનજીના આ મંત્રનો અનેકવાર જાપ કરવો જોઈએ. મંત્ર છે ઓમ હમ હનુમતે નમઃ, ઓમ હમ હનુમતે નમઃ, ઓમ હમ હનુમતે નમઃ. જો તમારા વૈવાહિક સંબંધોમાં પહેલાંની સરખામણીમાં ઉષ્મા ઓછી થઈ ગઈ હોય અને તમે તમારા સંબંધોમાં ફરી એક નવી ઉષ્મા ભરવા માંગતા હો તો મંગળવારે સ્નાન કર્યા પછી માટીનો દીવો કરો, તેમાં ચમેલીનું તેલ અને લાલ કલર લગાવો. દીવો હવે તે દીવાને હનુમાનજીના મંદિરમાં લઈ જઈને પ્રગટાવો. જો તમે ઘરની બહાર મંદિરમાં નથી જઈ શકતા તો ઘરમાં હનુમાનજીના ચિત્રની સામે, ફોટાની સામે દીવો પ્રગટાવો. ભગવાનની સામે દીવો પ્રગટાવતી વખતે બંને યુગલો હાજર હોય તો વધુ સારું, નહીતર જાતે જ દીવો કરો. તેની સાથે જ દીવો પ્રગટાવ્યા પછી હનુમાન ચાલીસાનો પાઠ પણ કરો. જો તમને તમારું કોઈ પણ કાર્ય કરવામાં કોઈ સમસ્યા આવી રહી હોય અને તે પૂર્ણ ના થઈ રહી હોય તો મંગળવારના દિવસે એક મોલી એટલે કે કાલવ કાલવને હનુમાનજીના મંદિરમાં લઈ જાઓ અને ત્યાં ગયા પછી તે મોલીને હનુમાનજીના ચરણોમાં મૂકો. હવે ભગવાનના ચરણોમાં સિંદૂર લઈને કપાળ પર તિલક કરો. તે પછી ત્યાં રાખેલ મોલીમાંથી એક લાંબો દોરો કાઢીને તમારા કાંડાની આસપાસ બાંધો અને બાકીની મોલીને ત્યાં મંદિરમાં છોડી દો. જો તમે દેવાના બોજથી પરેશાન છો અને લોન ચૂકવવા માટે સક્ષમ નથી, તો મંગળવારે સ્નાન વગેરે કર્યા પછી સ્વચ્છ વસ્ત્રો પહેરવા જોઈએ. ત્યારબાદ ઘરમાં યોગ્ય સ્થાન પર આસન ફેલાવો અને તેના પર દક્ષિણ તરફ મુખ કરીને બેસો. આસન પર બેઠા પછી શ્રી હનુમાનનું ધ્યાન કરો અને ઋણમુક્ત મંગલ સ્ત્રોતનો પાઠ કરો. આ સિવાય જો તમે મંગળવારે તમારી લોનનો એક હપ્તો અથવા એક રૂપિયો પણ લેણદારને ચૂકવો છો, તો તમારું બાકી લેણું બાકી દેવું પણ જલ્દી જ ક્લિયર થઈ જશે. જો તમે તમારા પરિવારની ખુશીઓ જાળવી રાખવા માંગો છો, તો મંગળવારે સ્નાન કર્યા પછી થોડા ચમેલીના ફૂલ એકત્રિત કરો. હવે તે ચમેલીના ફૂલની માળા બનાવો અને હનુમાનજીના મંદિરમાં જઈને તે માળા ભગવાનને અર્પણ કરો. ઉપરાંત તમારા પરિવારની ખુશી માટે પ્રાર્થના કરો અને ધૂપ પ્રગટાવો. જો તમે તમારા પ્રેમી સાથેના તમારા સંબંધને મજબૂત કરવા માંગો છો અથવા તમારા જીવનમાં પ્રેમના પ્રવાહને જાળવી રાખવા માંગો છો, તો મંગળવારે તમારે મંગળના મંત્રનો જાપ કરવો જોઈએ અને તે મંત્ર આ પ્રમાણે છે: ઓમ ક્રમ ક્રીમ ક્રમ શહ ભૌમાય નમઃ. ઓમ ક્રમ ક્રીમ ક્રમ શહ ભૌમાય નમઃ. આનો જાપ કરો. મંત્રનો અગિયાર અગિયાર વાર જાપ કરો અને પછી હનુમાનજીને બુંદીનો પ્રસાદ ચડાવો. તમારા ઘરની સુખ સમૃદ્ધિ માટે અને તમારા પરિવારને દરેક ખરાબ નજરથી બચાવવા માટે તમારે મંગળવારે એક નાનો માટીનો વાસણ ખરીદવો જોઈએ. હવે તે વાસણમાં મધ નાખવું જોઈએ અને તેના પર ઢાંકણ મૂકવું જોઈએ. આ રીતે માટીના વાસણમાં મધ નાખી તેના પર ઢાંકણું લગાવી હનુમાનજીના મંદિરમાં રાખી દો. જો તમે તમારા કાર્યની ગતિ જાળવી રાખવા માંગતા હોય અથવા કોઈ ખાસ કાર્યની સફળતા સુનિશ્ચિત કરવા માંગતા હો, તો મંગળવારે એક સફેદ કોરો કાગળ અને કેસરી સિંદૂર લો. હવે તે સિંદૂરમાં થોડું ચમેલીનું તેલ ઉમેરો અને સફેદ કોરા કાગળ પર ભગવાન રામનું નામ લખો. રામ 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 રામ, તે રીતે અગિયાર વાર નામ લખવાનું રહેશે. રામનું નામ લખ્યા પછી તે કાગળને સારી રીતે સૂકવો અને સુકાઈ ગયા પછી તે કાગળને ફોલ્ડ કરો અને તેને તમારા પર્સમાં રાખો. જો તમારું બાળક રાત્રે સૂતી વખતે અચાનક ડરી જાય છે અથવા તેને અન્ય નવા લોકોને મળવામાં તકલીફ પડતી હોય, તો તમારે મંગળવારે શ્રી હનુમાનની પૂજા કરવી જોઈએ તેમજ ભગવાનને કેસરનું સિંદૂર ચડાવવું જોઈએ અને ભગવાનના ચરણોમાંથી લીધેલું સિંદૂર બાળકના કપાળ પર લગાવવું જોઈએ. બોલો જય શ્રી રામ, જય હનુમાન.